રાજ્યપાલનો અનુરોધ, દરેક બાળક સંસ્કાર સાથે શિક્ષિત અને દીક્ષિત બને, ભારતના શ્રેષ્ઠ નાગરિક બને. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં savarkundla તાલુકાના બગોયા મુકામે ગ્રામ કલ્યાણ કાર્યક્રમ અન્વયે ખાસ ગ્રામસભાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ગ્રામસભા દરમિયાન રાજ્યપાલે પ્રેરણાત્મક સંબોધન કરતા જણાવ્યું હતું કે ગુજરાતના સપૂત અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે આઝાદી બાદ દેશના પાંચસો બાસઠ નાના મોટા રજવાડાઓને એક કરી દેશને એકતાના અતૂટ સૂત્રથી બાંધ્યો હતો. રાજ્યપાલે ગ્રામ વ્યવસ્થા, ગ્રામ સંસ્કૃતિ ભેદભાવથી પર રહીને સર્વોચ્ચ સ્થાને બિરાજતી માનવતા અને કર્મ એ જ ધર્મ સહિતનો મહિમા વર્ણવતા ગ્રામ્યજનોને ભાઈચારાની ભાવના મજબૂત કરવાની પ્રેરણા પૂરી પાડી હતી. દરેક બાળક સંસ્કાર સાથે શિક્ષિત અને દીક્ષિત બને, ભારતના શ્રેષ્ઠ નાગરિક બને અને નશામુક્ત જીવનશૈલી અપનાવવા રાજ્યપાલશ્રીએ ગ્રામ્યજનોને અનુરોધ કર્યો હતો. માણસ માણસ વચ્ચેના નાના મોટા ભેદભાવ, અમીરી ગરીબી, ઈર્ષા દ્વેષ સહિતના ભેદભાવોથી ઉપર ઉઠીને માનવીય માનવતાને સર્વોચ્ચ સ્થાન આપવું અનિવાર્ય છે. કર્મની પ્રધાનતા, કર્મને જ ધર્મ માની ગુણવત્તાયુક્ત જીવનશૈલી વિકસાવીને માનવીય જીવનને સમૃદ્ધ બનાવવું જોઈએ તેમ રાજ્યપાલે જણાવ્યું હતું. સમાજમાં મોડર્ન જીવનશૈલી થકી પરિવારો તૂટી રહ્યા છે, ત્યારે રાજ્યપાલે બગોયા સ્થિત રમેશભાઈ વાઢેરના સંયુક્ત પરિવારની એકતાને બિરદાવી હતી અને તેમને અભિનંદન પાઠવ્યા હતા. પ્રાકૃતિક કૃષિ માટે દેશી ગાયનું મહત્વ, ગૌમૂત્ર અને ગાયના છાણનો પ્રાકૃતિક કૃષિ પદ્ધતિમાં ઉપયોગ સહિતની બાબતે રાજ્યપાલે ગ્રામ્યજનોને માર્ગદર્શન પૂરું પાડી પ્રાકૃતિક કૃષિ માટે ખેડૂતોને પ્રેરિત કર્યા હતા. આ તકે કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, જિલ્લા પોલીસ વડા સંજય ખરાદ, savarkundla પ્રાંત અધિકારી ઝેડ વી પટેલ, જિલ્લા ગ્રામ પંચાયત એજન્સીના નિયામક જાડેજા, બગોયા સરપંચ મનસુખ સા શેઠ, ઉપસરપંચ ધનસુખભાઈ કોઠિયા સહિત બગોયા ગ્રામ પંચાયત સર્વ સભ્યો, સંબંધિત વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.